પરંતુ દિવાળી આવતાની સાથે જ બોનસના નામે પૈસાની માંગણી કરતા એસીબીએ છટકુ ગોઠવી કોન્સ્ટેબલને ઝડપી લીધો છે તો અમદાવાદ શહેરમાં ટ્રાન્સપોર્ટનો વેપાર કરનારા વેપારીની છ થી સાત ટ્રકો કાયમી સરદાર પટેલ રિંગ રોડ ઉપર અસલાલી સર્કલ થી કમોડ તરફ અવરજવર કરતી હોય છે એક અઠવાડિયા પહેલા અસલાલી પાસે ટ્રક પસાર થતા કે ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા કિશોર મકવાણાએ ટ્રક રોકી હતી ટ્રક રોકી અને અને સીટ બેલ્ટ ન બાંધવા બદલ રૂપિયા ત્રણ હજારનો મેમો આપવાની વાત કરી હતી જેથી ડ્રાઈવરે તેના ટ્રક માલિકને ફોન કર્યો હતો ફોન ઉપર કોન્સ્ટેબલે વાતચીત કરી હતી અને ગાડીને જવા દેવા કહ્યું હતું જોકે કિશોર મકવાણાએ તેઓને રૂબરૂ મળવા માટે પણ જણાવ્યું હતું ત્યારબાદમાં કોન્સ્ટેબલ કિશોર મકવાણા વેપારીને ફોન કરીને અવારનવાર રૂબરૂ મળવા મળવા માટે બોલાવતા હતા જો નહીં આવો તો હેરાન કરવાની ગર્ભિત ધમકી પણ આપવામાં આવી હતી કોન્સ્ટેબલ દ્વારા આ રીતે હેરાન કરવામાં આવતા ત્રણ ચાર દિવસ બાદ વેપારી જાતે અસલાલી સર્કલ ખાતે પહોંચ્યા હતા અને તેઓએ કહ્યું હતું કે મારી રોજની છ થી સાત ટ્રકો કાયમી આ રૂટ ઉપરથી જતી હોય છે જેથી કોન્સ્ટેબલ તેમની પાસે પૈસાની માંગણી કરતા એક હજાર રૂપિયા જે તે સમયે આપી દેવામાં આવ્યા હતા તો ટ્રાફિક કોન્સ્ટેબલ કિશોર મકવાણાએ પૈસા લીધા બાદ તેઓની પાસે દિવાળી બોનસ પેટે પણ પૈસાની માંગણી કરી હતી જો કે જે તે સમયે વેપારીએ તેમને એક બે દિવસમાં આપી દેવાની વાત કરી હતી વેપારી ટ્રાફિક કોન્સ્ટેબલની ધમકી અને પૈસા માંગણીથી કંટાળી અને દિવાળી બોનસના પૈસા ન આપવા માંગતા હોવાના કારણે એસીબીની ટીમને જાણ કરી હતી જેથી એસીબીની ટીમ દ્વારા અસલાલી સર્કલ ખાતે છટકું ગોઠવી અને દિવાળી બોનસ પેટે એક હજારની લાંજ લેવા જતા ટ્રાફિક કોન્સ્ટેબલ કિશોર મકવાણાને રંગે હાથે ઝડપી લીધો હતો